હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે, હું પણ મજામાં, તમે પણ બધા મજામાં છો. તો ફરી મારા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હવે આપણો વ્લોગ ચાલુ કરીને અંત સુધી બધા બની રહેજો. તો મિત્રો, તમારા બા છે ને કંઈક આવું કરે છે, શીણાનો લોટ, એટલે લોટ હું આવા કંઈક કાંકરા બાકરા કાઢે. હા.
શીણાની દાળ હમી કરું.
શીણાની દાળ હમી કરી, દાળ બનાવે ને, દાળ ભાત, દાળ ભાત.
નહીં.
તો?
ભજીયાનો લોટ બનાવવાનો.
ભજીયાનો લોટ, હા, ભજીયાનો લોટ બનાવવાનો છે. એટલે જો મારા પપ્પા છે ને એ કંઈક અહીંયા કંઈક કરે છે આવું કા. જો મારા પપ્પા છે ને લાઈન હકેલે છે અત્યારે. જો પીજી છે, જઈશું જો સામે. જો મારા ભાઈને કેમ છે પણ જો, જો ઝૂમ કરીશું કેમ હાંઠિયું ને બાઠિયું. એટલે અત્યારે તાપવા લાવી, તાપવા હાજે, કેમ કે તાપણી કરવાનું હોય કે નહીં એટલા માટે. જો ને મારા મામા છે ને એ મેથી ખૂટે છે. તમે જુઓ સામે જોરા. આપણે હાલો એની પાસે જઈ, શું કરે એ જોઈએ આપણે. શું કહે કે એ તો જોઈએ તો ખરા આગળ. આ મેથી જો એટલી એવડી મોટી મોટી થઈ ગઈ છે. ઓ ભાઈ, ઓ કોને પૂછીને? એમ નો હાલે, પૂછ્યું કોને પેલા? હે?
હા?
પૂછ્યું કોને?
ભરતભાઈ વસ્તાભાઈ.
એ કોણ? એને નહીં, પેલા મને પૂછવું પડે તમારે કે આ ખોટું કે ન ખોટું એમ. જો તે મેથી ખોટે ત્યાં આવી હાલત છે મારા મામાને. જો કાં જા પાછું પાછું?
આજ દિશા લગ્નમાં જમવા.
જમવા ગયા આજ. જમવામાં કોણ આવે છે?
આવે છે મહેમાન. અત્યારે આવે છે મારા પટેલ, એક મારા હઠુભાઈ. એને આજ ખવડાવવાનું છે મેથીના ગોટા.
મેથીના ગોટા. હાલો, કન્ટિન્યુ બધા વ્લોગમાં બની.
હા, હવે ઘડીક મેથી ગોટા આવડું એમ કહેવાનું હોય.
તો મિત્રો, તો અત્યારે છે ને આપણે સનસેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો સૂર્ય કેમ છે આજ મસ્તીનો, વચમાં એક લીટો હશે. જો તમે અહીં ઝૂમ કરીને ન દેખાય તમને, ઝૂમ કરી લો. જો આવી રીતના છે કંઈક. તો હાલો, તો આપણે મારે જવાનું છે પિયુષની ઘરે, કેમ કે ત્યાં એને બાલ દાઢીને એવું કરાવવા જવાનું છે. એટલે એની વાડીએ હોય નથી, બધા લગ્નમાં ગયા છે એટલા માટે. તો હાલો, હું એની વાડીએ જાઉં હવે. ફાઇનલી મિત્રો, તો હું પિયુષની ઘરે પહોંચી ગયો છે ને ગાડી આપણે સામે મેકતી હતી છે, જુઓ, કેમ કે અહીંયા ગારો છે ને અલ્પેશની નવી ગાડી છે એ જુઓ તમે, જુઓ.
કેમ પણ ભેગા કરે છે. નંબર પ્લેટ તો હજી આવી નથી, પણ આવશે. એ જવા ગધેડા આય સામે જો આય એટલે નખરા કરે હતી. ચાલો તો હું છે ને ઘરે પૂગી જાઉં પેલા. એ છે આપણે સમજો તને હું કે કેમ ભાઈ મારા શહેર પડે ને અમે કે હવે તારે શું છે?
એ ગાડી બહાર મેકી તને નહીં મેકી આવવાની, બહાર હોવી તો તારી ગાડી.
તું એ શું કામ ના લાવ્યો?
એ મારા ગારામાં આવી ગઈ ભૂલ એટલે તને કહેતો બહાર રાખ એમ ગાડી.
હવે તારે ઉદલ બેંક નખાય ને. મિત્રો, બે ગાડી ના પીડી, એક ગાડી નહીં પીડી દો. હા એ હા ખા પેલા જો આ ના જો ઓલ્ડ ઓલ્ડ ગાડી કહેવાય.
એકને બે છે દેખાડા ભાઈ.
જો આ કેમ છે, જો લુક ચેક કરો. કિંજો પેલો કિંજો જો બહાર નહીં નીકળતો. બોલો, હું આવ્યો એટલે બહાર ન નીકળ્યા. હારા હારા ઘરમાં ગળી જાય. તું શું ડોકા એ સીન લઈ લેવા દે ને હારો એક
મખાલા.
કે જો ભાઈ હીરો અહીં જીરો.
ગોગ ગોગ ગોગ
કરી બેન કેલા.
કરી દીધો એટલે ભાઈ વી નહીં હવે એ થોડોક એને સલું રાખી.
मैं नहीं आऊंगा व्लॉग में।
થોડું મેં નહીં બતાઉંગા.
महिला બેન કર દે.
કોમેડી છે. હું બંધ તો આજે ન કરું ને કાલે ન કરું. તારા વ્લોગમાં આવવું હોય તો આવે, ન આવવું તો કાંઈ નહીં. કંઈક તો તમારા લીધે તમે કંઈક આગળ ન વીજી.
મસ્ત છે લે આગળ.
લે લો, આવું કામ કરવાનું થાય છે.
હલવા
જો આવું કામ કરવાનું છે.
મહિલા મારે મોડું થાય છે યાર.
જો આવું કામ કરવાનું છે. આવું કામ કરવાનું.
અલ્તાફભાઈ બેન કરી જાઓ કે.
તો છે ને હવે પેલો તો વયો ગયો મો એલા મો કઈ બીજે પડી ગયો બાર દાડીને એવું કરાવવા. હવે તમે બે ખહુરિયા બેઠા અને લડા ખહુરિયા ખહુરિયો. તું ક્યાં તાર ભાઈની કડે કીધી લે. બે ભાઈ હરખા છે હોય. મોટો મોટો રહેતો હોય ને આવી દીધું હે.
આવું કામ કરવા ભાઈ.
નહીં તમને રોયો છે આગળ કેમ કે અટોલથી બ્લોગમાં એટલે ચાલો તો હવે અમે બે ઘડીક બેસી બીજું કંઈ કહીશું નહીં આપણે. જો આપણે પિયુષનું ટ્રેક્ટર તમને દેખાડવા છે, નાનું છે.
એના ઓલા શું કે વર્કઆઉટ કરવાના, કસરત કરવાના છે બધા, ડમ્બલ ને એવું. તું કરી પેલા કસરત?
હમ.
કેમ
એમ.
મને કરતો કઈ ભણવા જવાનું છે કે દેખાય સોમવારે એમ? હવે હું નલપો છે ને ગામમાં જઈશ બે જણા. પિયુષનો ફોન આવ્યો હતો કે તમે ગામમાં વી આવો, એટલે ઘડીક રેડી મેકી તો હાલે, વાંધો નહીં. એટલા માટે હાલો તમે હવે ગામમાં પૂગી જાય પેલા. જો અમારો ભાઈ ગોપાલ આવ્યો છે, એ તમને સામે જઈને પાછું દેખાડો ગાડીએ પૂગી જાય ત્યારે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કાલ લેજો.
હા.
સ્પેશિયલ અમને માવો ખવડાવવા આવ્યો હોય કા?
વાહ, હું તા ખાવ તમને ખવડાવવા આવ્યો.
ખવડાવવા આવ્યો છે ગામમાં, અમને ઠેઠ દેવા આવ્યો. બોલો જો આનો કંઈક ગાડી કંઈક કાકા મખી કરે છે. તો છે ને હવે અમે જઈ ગામમાં પૂગી જાય છીએ. ગોપાલ અમને લેવા આવ્યો તો.
અમારી પાસે ગાડી નહોતી, આની પાસે ગાડી હતી.
મને પાસે ગાડી હતી.
આની પાસે ગાડી નહોતી ને, કોની પાસે? ઓલા પાસે ગાડી નહોતી, અમારે બે પાસે ગાડી નહોતી, અમને લેવા આવ્યા.
ઓલા પાસે ગાડી. તારી પાસે છે, મારી પાસે છે, આની પાસે નથી.
જો મારી ગાડી છે એ આ કરતો, આની ગાડી છે એ ઓલો કરતો, એની ગાડી છે એ હું કરતો.
હા,
એ તું નતો કરતો.
આની ગાડી, તારી ગાડી હું કરતો.
હા નહીં,
ગાડી એક જ છે ને? ગાડી એક જ છે.
મીટર ફેર છે ને એમ નહીં.
હા, મીટર બે.
મારી ગાડી છે આ કરતો, આની ગાડી છે અલ્પો કરતો, અલ્પાની ગાડી છે એ હું કરતો, એમ હતું બધું.
હા, હું હા
બાકાજી. આવું છે ત્યારે
હા, અમારા ઓલા સુનીલ બોસ.
જુનિયર બસ શેઠા ભૈયા જાય.
સુનિલ બોસ તો આમ જ છે બધા, જો બધા બેઠા છે ભાવેશમાં જો બેઠો
પાંચે માં તો ગાડી કેમ લાગે મહિલા?
હા, જો ચક્કર મારીને વી આવ્યો,
છે.
બેઠા બેઠા કેમ
ચક્કર મારીને પાછો વી આવ્યો, ચક્કર મારીને વી આવ્યો.
જો પિયુષ આવ્યો છે, ચક્કર મારવા જતો ગાડીની, એટલે અહીં ચેક કરે. જોવો તમે ચેક કરતા હે બીડું, ચેક કરતા હે, ચેક કરતા હે બીડું, ચેક.
એવું ગાડી હોય એટલે ચેક કરવી પડે.
લેતી આવી લેતો હતો, લેતો હતો ગાડી.
બે ની પાંચ પાંચ છે. ઓલું હેન્ડલ થોડું કામ કરતો હતો.
હેન્ડલ કરે આમ તારો.
એ ભાઈ
મારતી નહીં.
ગુપ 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 ગુપ.
કેને?
હા કંડી.